મારું નામ રાઠોડ પારુલ મુકેશભાઈ છે. હું જમનાવડ ગામમાં રહું છું. ધોરાજીની બાજુમાં મારું ગામ આવેલું છે. બે દિવસ પહેલાંનો રાતે બનાવ બનેલો છે. જ્યારે અમે લોકો જમીને આવતા હતા ત્યારે જે અમારા ગામનો જયદીપભાઈ છે એ પાછળથી છેડતી કરતો આવતો હતો, પાછળથી હોરન મારતો હતો, એવી રીતના બધું એમ કરતો આવતો હતો અને થોડી વાર ગાડી આગળ લેતો હતો, પાછળ લેતો હતો, હારે લેતો હતો. અને અમે જ્યારે જમનાવડ પહોંચ્યા ત્યારે એમ ડાયરેક્ટ જ એને વળાંક વાળીને ગાડી ઊભી રાખી દીધી. ગાડી ઊભી રાખીને એને મારી છેડતી કરી, મારો હાથ પકડ્યો, મારો કોલર પકડી લીધો એને અને મને એમ કીધું કે તમે લોકો ઢેઢ છો તો તમે શું કરી શકવાના, તમારા.
D D Solanki બોલો. બપોરે તમારો મિસ કોલ હતો.
હા, એ ઓલા ભાઈ નંબર આપ્યા હતા.
હા, તો શું કામ હતું બોલો.
એ તો મારી ઘરવાળીએ તકલીફ પડી હતી એવી, એટલે એ કે કે આપણે ઘોડાના સરપંચ છે ને, છોકરો છે ને, એના એફ એફઆઈઆર નહોતા લેતા
હે? એટલે શેની એફઆઈઆર?
એટ્રોસિટીની.
કયા ગામથી બોલો, કોણ બોલો તમે?
dhorajiથી બોલું છું.
dhorajiથી?
હમ
કયું ગામ?
જમનાવડ.
હા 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 હા, શું આખી કંઈક વિડીયો તો ફરે છે.
એટલે આ બસ એ મારી ઘરવાળીનો છોકરો તમને મળ્યો છે.
હા, શું હતું હું એમાં?
એ લોકોએ મારી ઘરવાળીને રાત્રે આવતા હતા ને તો એ એની ગાડી નહીં ગઈ, સમજી ગયા?
હા હા
ઘડીક આગળ કરે ને ઘડીક પાછળ કરે ને એવી રીતે તીન સપાટા નાખ્યા.
હા હા
એક છોકરા દારૂ પીધેલા હાલતમાં, અમારા જ ગામનો હતો, તો તે ઇંગ્લિશ દારૂનો ધંધો કરે, બરોબર?
હા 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 હા
એવું બધું મેટરમાં આવ્યું અને પછી એને એસી નેવું ગાડી કરીને ઘા ઘા ગામમાં વારી લીધી ને અમારે ગામમાં જ વારવાની હતી. તો અમારી ગાડીમાં મારી ઘરવાળી હતી, મારા ત્રણ હાડા હતા, મારી હાડી હતી, મારી નાની બેબી હતી, સમજી ગયા?
બરોબર.
મારા હાડાએ જોરથી બ્રેક મારી તો પલટી ખાતી ખાતી રહી ગઈ. તો એ ભાઈને ખાલી એટલું જ સમજાયું કે ભાઈ તું એટલી બધી ફાસ્ટ ગાડી આવી ગઈ હતી, બરોબર, પીધેલા મને આ કોકને લાગી ભાગી ગયું હોત તો.
હા
એ ભાઈ આયર હતા ને એ ભાઈ મન પડે બોલવા માંડ્યા હતા, બરોબર? તો એ ભાઈ તો દારૂ પીધેલા હાલતમાં હતા ને, તો અહીંયા સાત આઠ દસ પંદર જણા હતા ને એ ત્યાં બેન્ચે બેઠા હતા અહીંયા રાત્રે સાડા અગિયાર વાગે, દુકાનો બંધ થાય ત્યાં સુધી, બરોબર?
હા
તો એ લોકો અહીંયાથી એવડાને કીધું તું જવા દે ને. એક બીજા દુકાનવાળા હતા ભાઈ સુખું કરીને, એવડે વચમાં પડ્યો કે તારી મેટર નથી, મારી મેટર છે, તમે ટેવી ના છો, પેટી ના છો, આમ ને તેમ, એવી એવી ગાડું બોલવા માંડ્યા. મારી ઘરવાળાનો હાથ પકડી લીધો, કોલર પકડી લીધો કે તું બહુ વાયડી નહીં થાય આમ ને તેમ, એવું બધું બોલ્યા. હું તો ઘેરે સૂતો હતો, મને તો ખબર નહોતી આ બાબતની.
હમ
એ લોકો મારો હાળો ની બધી ઝપાઝપી થઈ ગઈ, મારી ઘરવાળીને કાટલા પકડી લીધા, મને ઉઠાડવા આવ્યો.
હમ
ઉઠાડીને મને કે તમે આપણે કે ગામમાં ને ગામમાં મેટર થઈ ગઈ છે આયર લોકો હારે, બરોબર?
હમ હમ
એટલે હું ત્યાં ગયો ને મેં મારી ઘરવાળીને કીધું તું શાંતિ રાખ, ને ઓલા ભાઈને કીધું ભાઈ તું ગાયડો બોલમાં, બરોબર, તું મન પડે એમ બોલે છે એ સારું ન લાગે. હું મારી ઘરવાળીને સમજાવીને એ ભાઈને સમજાવીને ઘેરે લઈ આવ્યો, બરોબર.
હમ.
પછી થોડાક અવરા હાલતા થાય કે તમે શું કરી લ્યો, આમ કરી લ્યો, તેમ કરી લ્યો. એટલે મેં મારી ઘરવાળીને કીધું કાયદેસર કરવું એ કર, હવે બીજું કાંઈ ન થાય. મેં કીધું આમાં આપણે એક ગામમાં રહેવું અને જો દબાવતા હોય તો પછી કાયદેસર કરાય. મેં કીધું કાયદેસર હાલવામાં વાંધો નથી. મેં કીધું
તમે કઈ શૂટિંગ બુટિંગ ઉતાર્યું છું? મારા રાતે માથાકૂટ થતી હતી એની?
ના ના હું
ઉતારી લેવાય તમે જયારે યાદ રાખે આવું કઈ હોય એટલે શૂટિંગ આપણી પાસે પુરાવો થઈ જાય ને.
હમ
કઈ વાંધો નહીં, પોલીસને જાણ કરી, પોલીસ શું કહે છે?
પોલીસ ત્રણ દી ત્યાં તોડાવતા હતા. આ બનાવ બન્યો છે તે છ કેટલી તારીખે બન્યો છે? આ ત્રીજો દી છે, બરોબર.
હમ.
એને પેલા અમને એને પોલીસ સ્ટેશને અમે લખાવા આવ્યા ને પેલા રાત્રે અહીંયા સ્થળ ઉપરથી જ સો નંબરને ફોન કર્યો હતો, બરોબર.
બરોબર.
સ્થળ ઉપરથી કે ભાઈ અમારા એના માથાકૂટ થઈ ગઈ છે અને સો નંબર પોલીસ મારી ઘરવાળી નંબર ડાયલ કર્યા, ઠીક અગિયાર ને ચોવીસ મિનિટે લગભગ ડાયલ કર્યા હતા નંબર.
હમ.
તો એ કે રાજકોટ લાગ્યો ફોન, એ કે ભાઈ આ અમારામાં ન આવે, એ તમે ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફોન કરો. એટલે કાંઈ આપણી પાસે તો લોકલ પોલીસ સ્ટેશનના નંબર લઈને કામ ધંધાવાળા માણસ લઈને ફરતા ન હોય, કાયમી પોલીસ સ્ટેશન થોડા આવતા હોય.
બરોબર.
એ વાયા વાયા નંબર લઈને કર્યો ફોન, તો એ કે હાલો ગાડી આવે છે, ગાડી આવે છે, ગાડી આવે છે, એમ કરીને એને પોણા વાગે એ ગાડી આવ્યા બે પોલીસવાળા.
હમ.
મને કે શું મેટર હતી? એ કે પછી એને આ હકીકત બધી વાત કરી કે આવી રીતે બન્યું હતું ભાઈ. તો એ ભાઈ એનો ફોટો પાડેલો હતો અને ગાડી જે એને આડી નાખી હતી ને એના નંબર એ હતા, બરોબર.
હમ. હમ.
આ ભાઈ છે અને આ ગાડી છે, બરોબર. અને બીજા ભાઈ વચમાં પડ્યા હતા, એ ભાઈનું નામ દીધું કે આ ભાઈ. તો એ ભાઈ પોલીસ વાળો સીધો ઓળખી ગયો કે આ તો એ કે ઓલો જયદીપ થઈ ગયો, આની મેટર થઈ ગઈ. એટલે એ કે કાંઈ વાંધો નહીં, તમે સવારે આવીને કે તમારે કેસ કરવો હોય તો કરી જાજો. એટલે અમે સવારે આવીને આવ્યા પોલીસ સ્ટેશને, બરોબર.
હમ.
સવારે પોલીસ સ્ટેશને આવ્યા તો પછી એ લોકોએ આ પોલીસવાળા કે પેલા લખાણ ચાલુ કર્યું, લખાણ ચાલુ કર્યું તો એમાં બધું લખાયું ને તો એ કે તો પછી હવે તમે એ કે એક કામ કરો, અરજી અરજી મૂકીને કે તમે વકીલ પાસે લખાઈ લો, એ કે કાયદેસર. વકીલ પાસે ગયા, એ અરજી દીધી ને તો કે હવે એ કે ઓલા ભાઈ સમાધાનનું કહે છે ને આમ છે ને તેમ છે ને, ઘડીક કે સાહેબ નથી ને ઓલો નથી ને ઓલો નથી ને બેહો બેહો કરીને આંજ કરી. પછી મેં કીધું અમે શું કરી ભાઈ? તો કે તમે હવે એક કામ કરો, ઘેરે વહી જાવ, સવારે આવજો. બીજે દી આવ્યા અમે, બીજે દી એ જ મેટર કરી.
હમ.
ઓલા લોકોનું પ્રેશર હતું ને એ લોકોના ફોન ત્યાં સરપંચના ચાલુ ને ચાલુ હતા જમનાવડ ગામથી, સમજી ગયા.
બરોબર.
એ લોકોએ બીજે દી આખો દી કાઢી નાખ્યો. આજ ત્રીજો દી થયો. આજ પછી મેં સોશિયલ મીડિયા ઉપર આમ પ્રેસ વાળાને બોલાવીને આ બધીનો કોન્ટેક્ટ કર્યો મેં, બરોબર.
હમ.
વિડીયો વાયરલ કર્યો અને અમારા ભરતભાઈ મુછડિયા છે, ઓળખો?
હા, ઓળખું છું.
હા, એ જમનાવડના છે. એને વાત કરી, મેં કીધું પછી યોગેશભાઈ આવ્યા, અને સંકેતભાઈ મકવાણા આવ્યા કે અરજી હું કામનું, કે કેસ હું કામનો લે, એફઆઈઆર હું કામનો ફાટે, બરોબર?
પછી
એફઆઈઆર ફેડ્યું યાર, તોય નહોતા લેતા.
એ હમ એ તો આગેવાન આવું કઈ હોય ને, નાના સ્થાનિક આગેવાનો એને બોલાવી લેવાના.
હમ પણ સાહેબ આપણે કોઈ દી આ મેટરમાં પડ્યા જ નથી આવું, સમજી ગયા?
બરાબર.
આપણે પોલીસ વાળાને કોઈ દી મારી હારે કચર નથી કે મારે પોલીસ વાળાને શું કહેવાનું. આપણે હાવ પરિસ્થિતિ નબળી વાળા હતા, બરોબર? ને આપણી પાસે કોઈ સ્કોપ નહોતો ને સામે વગ વાળા હતા, સમજી ગયા?
હમ.
એને એના છેડા અડાડી જ લીધા.
થઈ ગઈ ને?
હે હે
એફઆઈઆર થઈ ગઈ ને?
હા, થઈ ગઈ.
હા, તો વાંધો
એ ડીએસપી કે આઈજી ને એમ કંઈક ફોન કરીને આ યોગેશભાઈને પોતા હોય દીધું. હવે ખાલી કોપી લેવાની, કોપી લેવામાં દાંડોળા દેવડાવે. ત્રણ વાગ્યાની એ છે સર, સર્વર ડાઉન છે ને આ ડાઉન છે ને પંદર મિનિટ પછી આવી જાવ, કલાક પછી આવી જાવ.
નહીં, તો તો કઈ વાંધો નહીં, જો મળે તો. હજી હમણાં દાખલ થઈ છે ને, હજી આજે
હા,
હજી આજે દાખલ થઈ ને? ક્યારે દાખલ થઈ ફરિયાદ?
અત્યારે જ હજી આજે મેં પોલીસ સ્ટેશન જ છીએ.
હા, તો થોડીક વાર લાગશે, કઈ વાંધો નહીં. એ ભલે એવું હોય તો સવારે લઈ લેજો.
હમ હમ
એ તો ઓનલાઈન તમને મળી જશે.
હમ હમ
પીડીએફ મળી જાય, એમાં એવું કઈ વાંધો નથી. જો દાખલ થઈ ગઈ હોય તો મળી જશે.
હમ.
બીજી કઈ જરૂર પડે તો કોણ?
હા,
તમારો ફોન આવ્યો ને, મારા તબિયત થોડી ખરાબ છે એટલે હું દવા પીને સૂતો હતો, સાયલેન્ટ મોબાઈલ કરી.
હલો.
ચાલો,
હા, શું કહો સાહેબ?
તમારો ફોન આવ્યો ત્યારે હું મોબાઈલ સાયલેન્ટ કરીને સૂતો હતો. મારી તબિયત ખરાબ છે ને, દવા પીને સૂતો હતો.
હા.
હા, પછી અત્યારે મેં જોયા ને, મેં ચાર પાંચ મિસ કોલ છે બધા. તમે ઓલા કિશનભાઈ સોલંકી પાસેથી નંબર લીધો ને, એડવોકેટ પાસેથી?
હે?
મારું નામ રાઠોડ પારુલ મુકેશભાઈ છે. હું જમનાવડ ગામમાં રહું છું. dhorajiની બાજુમાં મારું ગામ આવેલું છે. બે દિવસ પહેલાંનો રાતે બનાવ બનેલો છે. જ્યારે અમે લોકો જમીને આવતા હતા ત્યારે જે અમારા ગામનો જયદીપભાઈ છે એ પાછળથી છેડતી કરતો આવતો હતો, પાછળથી હોરન મારતો હતો, એવી રીતના બધું એમ કરતો આવતો હતો અને થોડી વાર ગાડી આગળ લેતો હતો, પાછળ લેતો હતો, હારે લેતો હતો. અને અમે જ્યારે જમનાવડ પહોંચ્યા ત્યારે એમ ડાયરેક્ટ જ એને વળાંક વાળીને ગાડી ઊભી રાખી દીધી. ગાડી ઊભી રાખીને એને મારી છેડતી કરી, મારો હાથ પકડ્યો, મારો કોલર પકડી લીધો એને અને મને એમ કીધું કે તમે લોકો ઢેઢ છો તો તમે શું કરી શકવાના, તમારાથી કાંઈ ના થાય, એવી રીતના એમ કહીને જાતિ પ્રત્યે મને આમ અડધૂત કરી એને. અને જે સામેવાળો એનો જે રિલેટિવ થાય છે સુકાભાઈ, એને બોલાવીને એ લોકોએ મારામારી, ગાળો અને બધું, મારો કોલર પકડો અને એવી રીતના મારામારીને બધું ચાલુ કરી દીધું. મારા બે ભાઈઓને માર્યા. એમની પાસે હથિયાર હતા. આશરે એ લોકો પછી વીસ જણા હતા, આશરે એટલા હશે. તો આમાં મને કોઈ પોલીસવાળા કોઈ સાહેબ ચોખ્ખી ના જ પાડે છે કે આમાં તમે જે બે વ્યક્તિ છે એની ઉપર તમે કેસ કરો, બીજા આ આશરે તમે વીસ લોકો છે એ કાઢી નાખો. તો એમ જે હતા એ જ હું કહેવાની છું ને, એ કેમ મારે કાઢવા? એટલે આમાં મને કોઈ ન્યાય મળે એવું હોય, કોઈ મને સાથ સપોર્ટ આપે એમ હોય તો મારી આ કેસ ગમે ત્યાં મારે ચાલુ કરવો છે. અહીંયા dhorajiમાં આ લોકો ચાલુ નથી કરી દેતા.